નમસ્કાર મિત્રો, fomofill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. તો આજે આપણે જોઈશું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ધોરણ દસ પાસ, આઈટીઆઈ અને બાર પાસ કરેલ વિદ્યાર્થીઓ માટે જે ભરતી આવી છે એની ડિટેલ્સ જોઈશું, જેની અંદર કોણ કોણ આની અંદર અરજી કરી શકશે, કેવા પ્રકારની નોકરી હોય છે, એમાં પગાર ધોરણ કેટલું હોય છે, કેવી રીતે તમારે પેપર આપવાનું છે અને કેવી રીતે તમારું આખું સિલેક્શન થશે, એની સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર જરૂરથી કરી લેજો. તો સૌથી પહેલાં જો આપણે આ ભરતીની વાત કરીએ તો આની અંદર બે પોઝિશન છે. એક છે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ અને બીજું છે લોડર્સ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે બાર પાસ અથવા તો તેનાથી વધુનું એજ્યુકેશન હોવું જોઈએ તમારું. એમાં ઉંમર મર્યાદા છે તમારી અઢારથી ત્રીસ વર્ષ. પગારની શરૂઆત થશે પચીસ હજાર રૂપિયાથી અને ટોટલ જગ્યાઓ છે એક હજાર ને સત્તર. બીજી પોસ્ટ છે લોડર્સ, એ ફક્ત જેન્ટ્સ માટે છે અને એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ લેડીઝ અને જેન્ટ્સ બંને માટે છે. તો અહીંયા લોડર્સ માટે તમે દસ પાસ કરેલ હોય તો પણ એપ્લાય કરી શકો છો. વીસથી ચાલીસ વર્ષની આમાં એજ ક્રાઇટેરિયા છે. પંદર હજારથી આની પગારની શરૂઆત થાય છે અને ચારસો ને ઓગણત્રીસ જગ્યાઓ માટે આ ભરતી છે. તો હવે આપણે વાત કરીશું એલિજિબિલિટીની, એટલે કે કોણ એક્ઝેક્ટલી એની અંદર એપ્લાય કરી શકે. તો જે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ છે એની અંદર ઓછામાં ઓછું ક્વોલિફિકેશન તમારું બાર પાસ હોવું જોઈએ. એરપોર્ટ લોડર્સ છે એના માટે તમે દસ પાસ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. અને જે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ છે એની અંદર મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે અને જે ફ્રેશર્સ હોય એ પણ એપ્લાય કરી શકશે. એરપોર્ટ લોડર્સ જે છે એની અંદર ફક્ત મેલ કેન્ડિડેટ જ એપ્લાય કરી શકશે. અને આની અંદર તમારે એવિએશન કે એરલાઇનનું સર્ટિફિકેટ કે ડિપ્લોમા કમ્પલસરી નથી, એટલે જરૂર નહીં પડે. જે મિત્રોએ દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલું હશે એ ગ્રાઉન્ડ સ્ટાફ માટે એલિજિબલ છે. આની અંદર કોઈ પણ કેટેગરી માટે એજ રિલેક્સેશન નથી. હવે જો આપણે વર્કની વાત કરીએ કે આની અંદર તમારે શું કામ કરવાનું રહેશે, તો સૌથી પહેલાં આપણે વાત કરીશું એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ વિશે. તો અહીંયા તમારું મેઇનલી જે કામ હશે એ પેસેન્જરનું ચેક ઇન હશે, એરલાઇન ટિકિટ રિઝર્વેશનનું, બોર્ડિંગ, ટર્મિનલ ફંક્શન્સ અને પેસેન્જર મેનેજ કરવાનું રહેશે. તમારે ત્રણ શિફ્ટમાં કામ કરવાનું રહેશે, જેમાં નાઇટ શિફ્ટ પણ ઇન્ક્લુડ હશે અને તમને એક વીકલી ઓફ મળશે અને તમે કેવું કામ કરો છો એના પર તમારો કેરિયર ગ્રોથ ડિપેન્ડ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીશું એરપોર્ટ લોડર્સની જોબ માટેની. ત્યાં તમારે મેઇનલી કામ જે રહેશે એ છે તમારું લોડિંગ અને ઓફલોડિંગનું છે, જેની અંદર ટ્રોલી હોય, કાર્ગો લોડિંગ હોય, કેબિન ક્લિનિંગ, આ પ્રકારના કામનો સમાવેશ થાય છે. તમારે વર્કશોપમાં પણ કામ કરવાનું રહેશે. આમાં પણ તમારે ત્રણ શિફ્ટ છે, જેની અંદર નાઇટ શિફ્ટ ઇન્ક્લુડ છે અને આ બધી જે શિફ્ટ છે એ રોટેશન બેઝિસ હોય, તો એ રીતે તમારે કામ કરવાનું રહેશે. તો કામ શું રહેશે એ તમે અહીંયા સમજી ચૂક્યા છો. હવે આપણે વાત કરીશું આના એક્ઝામ સિલેબસની, જેમાં તમે અહીંયા જોઈ શકો છો રિટન એક્ઝામ માટે જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નો રહેશે, એપ્ટિટ્યૂડ એન્ડ રિઝનિંગના પચીસ, ઇંગ્લિશ નોલેજના પચીસ અને એવિએશન નોલેજના પચીસ. ટોટલ નેવું મિનિટનું આ પેપર હશે અને સો માર્ક્સનું પેપર રહેશે. તો આ પ્રકારે આની અંદર રિટન એક્ઝામ લેવામાં આવે છે. ત્યારબાદ જો એક્ઝામિનેશન ડિટેલ્સની વાત કરીએ તો સો માર્ક્સનું પેપર રહેશે, જેમાં કોઈ પણ નેગેટિવ માર્કિંગ નથી અને આ જે પેપર હશે એ ઇંગ્લિશ અને હિન્દી આ બંને લેંગ્વેજમાં હશે. તો તમને જે કમ્ફર્ટેબલ લાગે એ લેંગ્વેજમાં તમે પેપર આપી શકો છો. અને એકવાર તમે ફોર્મ ભરીને જે એક્ઝામિનેશન સેન્ટર સિલેક્ટ કર્યું હશે એ તમે પછીથી ચેન્જ નહીં કરી શકો. ત્યારબાદ જો એક્ઝામિનેશન ડિટેલ્સ એન્ડ ફીની વાત કરીએ તો અહીંયા IGI Aviation જો કોઈ સેન્ટરની અંદર પ્રોબ્લેમ હશે તો તમારું એક્ઝામ સેન્ટર ચેન્જ કરી શકશે. ત્યારબાદ જો એક્ઝામિનેશન ફીની વાત કરીએ તો ગ્રાઉન્ડ સ્ટાફ માટે ત્રણસો ને પચાસ રૂપિયા છે અને લોડર્સ માટે બસો ને પચાસ રૂપિયા છે અને આ દરેક કેટેગરી માટે છે, આમાં કોઈ પણ કેટેગરીને છૂટછાટ નથી. ત્યારબાદ જો આપણે એક્ઝામ સેન્ટરની અને કેવી રીતે એપ્લાય કરવું એની વાત કરીએ તો આપણે મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર ટોટલ આટલા એક્ઝામ સેન્ટર છે, જેની અંદરથી આપણે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકીશું. તો આની અંદર અરજી કેવી રીતે કરવી? તો આ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે અને આના સિવાય બીજી કોઈ પણ વેબસાઇટથી અરજી કરવી નહીં. તો તમે ગૂગલમાં જઈને આ વેબસાઇટ સર્ચ કરશો એટલે ડિટેલ્સ આવી જશે અને એકવીસ સપ્ટેમ્બર સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં તમારે રિટન ટેસ્ટ આપવાનો રહેશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂ ફક્ત એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે છે અને ઇન્ટરવ્યૂ હિન્દી અને ઇંગ્લિશ આ બંને લેંગ્વેજમાં હશે. લોડરની પોસ્ટ માટે કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ નથી, એમાં ફક્ત તમે એક્ઝામ પાસ કરશો એટલે તમારું સિલેક્શન થઈ જશે. ત્યારબાદ જે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ છે એમનું સિલેક્શન એક્ઝામ અને ઇન્ટરવ્યૂના બેઝ પર થશે, જેમાં એક્ઝામનું જેમાં એક્ઝામના સિત્તેર ટકા માર્ક્સ ગણાશે અને ઇન્ટરવ્યૂના ત્રીસ ટકા. જો તમને આ ભરતીને લગતી કોઈ પણ કન્ફ્યુઝન લાગે તો તમે IGI એવિએશનના આ કોન્ટેક્ટ નંબર પર કોલ કરી શકો છો અથવા તો ઈમેલ પર તમે મેઇલ પણ કરી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને બીજી આવી જ નવી માહિતી માટે ફોર્મ ફીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.